આવડને મારો વ્યવહાર થઈ ગયો તો એમ કે વાંધો વાંધો.
આથી કઈ વાંધો નહીં, બીજો
એના કરતા લાલો લાગે. એ જલપરા દાંત કાઢમાં તું. તો વન.
જેકભાઈ અને મારી પહેલી મુલાકાત છે.
આ એક છોકરો, આ બીજો છોકરો અને આ ત્રીજો છોકરો. આ છોકરાનો ફોન આવ્યો મારે એમાં રાતે પાંચ વાગ્યે.
પાંચ ને છ મિનિટ.
સવારના પાંચ વાગે એટલે નવ હોય.
રાતે જ કહેવાય.
પાંચ મુન્નાભાઈ પાંચ ને છ થઈ.
પાંચ ને છ ની સારું કહેવાય કે મેં ફોન ઉપાડી લીધો આજ.
ખોટી નો હે, ખોટી નો હે. મારામાં પાંચ ને સાત થઈ ગયા.
ક્યાં?
તારામાં ક્યાં પાંચ ને છે બધા?
પાંચ ને છ.
મારા પાંચ ને સાત થઈ ભાઈ.
ક્યાં બતાવો?
થઈ બે બીજી.
એ તમને ક્યાં ખબર પડી કે અમે અહીંયા છીએ એમ?
એટલે ભાઈ આમાં આમાં અંદર ગમે ગરીની આમાં ગમે જગ્યાએ અંદર કરીને સુગંધ.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. તાર કેટલા હે ફોલોવર?
હમ એને યાદ તારે
અટ કરે ઇન્સ્ટામાં કેટલા? એક લાખ, બે લાખ, ત્રણ લાખ, બે પ્લસ આઠ લાખ.
બે પ્લસ છે.
ઇન્ફ્લુએન્સરને હું કીન કહી દયા, ખાલી આમ એન્ટ્રી લઈ લઈએ ને તો
ગમે તે છે ને લાગે.
હું કોઈ ના પડે.
હા, જેક આ બાજુ, આ ભરત આ બાજુ, આ Sk આ બાજુ,
હા હારું હાલ ભાઈ, હોઈ જાય.
ઉઈ
રૂમ આ બાજુ, રૂમ આ બાજુ.
રૂમ આમ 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 એમ હું ઘીરખી
આમાં તમારો ટેન્ટ ટેન્ટ ટેન્ટ
ટેન્ટ આમ હે, ટેન્ટ આપણો.
ઠીક ટેન્ટ છે તો આમ છે. હાલો હુઈ જાવ.
સટકો
આ ખોટી નો હોય, મારા પાંચ ને હાથ થઈ ગયા, પાંચ ને હા કરી ગઈ.
ઘર ભેગી ન થાય. હાલો ભાઈ, બાય બાય.
આપડા લોકો છે ને જે આવ્યા જ છે, મારે માગડે ફોન આવ્યો. ગુડ મોર્નિંગ ફેમિલી. તો આપણે ઉઠી જઈએ છીએ મસ્ત તૈયાર ને મારા રૂમની હાલત છે હવે કંઈક હાલત કરી નાખી, તૈયાર થઈ ગયો અને હવે જઈ નાસ્તો ને એવું કરવા બહાર બધાની રૂમે આટો મારવા.
બહુ તમે યાર ગજવો.
હાલો હવે નાસ્તો કરવા નથી જવું.
ચાલો ચાલો જમતા હાલો. હા લઈ લો.
રેડી? તમારી બાજન પતી ગઈ કે સોલ્ટ થઈ ગઈ કે?
ના માંડ માંડ મને યાર તમે હું
તમે કહી દીધું ખોટું ખોટું હતું.
ના એ કહી દીધું મેં સમજાય. હવે જાઓ રેવા દો, હવે રેવા દો, હવે નહીં બાજવાનું.
મેં પેલા એક પાળેલું હતું પણ હવે એને પાળતો. બાયુને ખવડાવો પછી ખાવ તમે.
એના ખાવું હશે તો ખાશે.
તોય કઈ ભૂખ્યું નહીં રે. ઘોર બેજતી. ફેમિલી સવારનું નાસ્તામાં કંઈક આવું છે ને ભાઈ, ભૂખ લાગી છે, નાસ્તો કરી લઈએ પેલા. ફેમિલી મસ્ત નાસ્તો કરી લીધો છે અમે અને હવે છે ને બધા હવે આટા મારે છે ને અમારે રખડવા જવાનું છે, પણ એની પેલા છે ને ભાઈ એક જરીક અમથું શૂટ કરી દેવું પડે ને યાર. આઈ એમ શૂટર. બાદામાં બાજતા નહીં હોય બે આવડે તો બાજે છે આજ, કોને ખબર શું થયું. કાંઈ નહીં ભાઈ, પાછી મફતની ટોપી ચડાવી લીધી છે ને હવે અહીંથી જવાનું છે અમારે. ક્યાં જઈએ એનું નક્કી નથી, ગમે એક પાર્કમાં જવાનું છે. જ્યાં જવું ને બોલો, હાલો ક્યાં જવું છે?
સો રૂપિયાનો ગેસ નખાઈ દીધો હે, દીવ જાતા.
જાવું કે દીવ દમણ ને ગોવા. એ હિરખું કોણ ક્યાં જાવ?
પાકિસ્તાન જઈને વી આવ્યો.
ઓલા પર જાવું કે દેવળિયા પાર?
દેવળિયા પાર્કે. હવે નક્કી કરો, દેવળિયા પાર્કે છે ને એવું જોવાનું. કાલ જોયું ને એનું એ કરતા અહીં જ આવી.
અહીંયા તો ઓરું છે આ મસ્ત.
હા તો હાલો.
હાલો તો અહીંયા યાર અમે અહીંયા આવી ગયા ને, હમણાં એ પહેલાં હું અહીંયા આવ્યો હતો પણ નામ ભૂલાઈ ગયું મને. આ કઈ જગ્યા છે ને એ બધા કમેન્ટ કરીને કહી દેજો એટલે મને આઈડિયા આવે. મને ભૂલાઈ ગયું, અહીં કોઈને ખબર નથી, કોઈને ખબર નથી.
કોઈને ખબર નથી આ પાર્ક કયો ભાઈ.
ને હવે ઘડીક વાર આટા મારી પાર્કમાં. ભાભી ચાલો એક મસ્ત પર્સ ગોતી ગયો કોમલ હાટું, સસ્તું ને સારું, બહુ મોંઘું ન ગોતતા. અહીં બધી વસ્તુ બહુ મોંઘું છે. બે પેકેટ લઈ લીધા, એક આશુબેન હાટું ને એક કોમલ હાટું. અત્યારે અમે આવી ગયા છીએ ભયાનક જંગલની અંદર ને અહીં જો અમને અજગર જોવા મળી ગયું છે. ઓહ કવડું મોટું જંગલ છે, અવડું જ છે. એકલો માણસ હોય ને એને કોઈ જ કપલારે ન હોય, ફોટા પડી પડીને થાકી જાય, કંટાળી ગયો. આમ જોવો તો હું તો હાવ કંટાળી ગયો અત્યારે. ભાઈ તો અત્યારે આવી જશે પાછા રિસોર્ટ અને અમને મળી ગયો છે birthday boy. Happy birthday.
Thank you thank you.
અને આને છે ને ભાઈ મને આજે હુવા નથી દીધો, હેરાન કરી દીધો મને, હેરાન. જો આને વિડીયો ઉતારી લીધો મારો. મેં એમાં છે ને ટી શર્ટ નહોતું પહેરેલું, બહાર આવો કાંઈ કામ બહાર ઊભો છો, મેં કીધું કામે કામે દરવાજો ખોલ્યો ને તો વિડીયો ઉતારી લીધો મારો યાર.
હા બોલો,
ભાઈ આ છે ને આમાં અમારી ભાઈ બેન બાયજન થઈ ગયેલી છે, અમારે બેન બાંધવાનું છે,
અમારી ભાઈબંધી છે યાર.
ના ઉતારી બધા પેલા ઉતારી મને એ જ કામ કરી લો પેલા.
અમને નોખો રૂમ દઈ દેતો બેન.
બ્લોગર બધા ભેગા થઈ ગયા જો.
બપોરા કરી લ્યો ભાઈ, ભૂખ લાગી જશે. તમે બધા આવી ગયા છે બપોરા કરવા. હવે મને અફસોસ નથી, આ સવારથી સંભળાતા ને હું એકલો વાંઢો વાંઢો છું. એક વાંઢો મારી સાઈડમાં આવી ગયો છે ભાઈ.
વાંધો ક્યાં હો ભાઈ?
અડધા વાંઢા, અડધા હાફ હાફ
ક્યાં વાંઢો પણ અત્યારે તો આમ
ના મને ન્યાય જોઈ ભાઈ, ન્યાય જોઈ મારે.
વાંઢા.
ક્યાં વાંધો ક્યાં છો?
કે લગન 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 કર્યા
કઈ એંગલ થી વાંઢા લાગે?
વાંધો છો, વાંધો છો.
તો સવારથી મારો વ્યવહાર થઈ ગયો તો એમ કે વાંઢો વાંઢો.
તમે દાખલા રાખો,
આથી કઈ વાંધો ના, બીજો કેમ?
કાલ સવારે એમ કે હું વાંઢો.
તમે તો દાખલા રાખો.
ભાઈ નહીં નહીં આવે.
કા લે ને.
આ એ ભરતા કાલ સવારે એમ કે હું વાંઢો છું. અરે મારા વીરા, મારા છોકરો ઘરે વાંઢો હોય. તો ભાઈ આપણે છે ને અત્યારે આવી ગયા છીએ આપણી નવી રૂમમાં, કેમ કે આપણે રૂમ ચેન્જ કરીને આવી ગયા છીએ ઉપર બાલ્કનીમાં. આપણા બધા રે ભાઈ હે ને હું કંટાળી ગયો.
ગેંગમાં વાંધો એ કે વાંઢા ગેંગમાં એક જ છે વાંઢો. ગેંગ નથી.
અને ઓલે અને ઓલી રૂમમાં છે ને ટીવી ને એવું નહોતું તો કીધું હતું ભાઈ ઉપર રૂમ બદલાઈ નાખી. અને આનો વ્યૂ કંઈક આવો હે એવો.
નાવા જાવ, હાલો હાલો હાલો
ચાલો ચાલો તો ભાઈ હું જરીક છે ને જૂના કપડાં પહેરી લઉં. બહુ કર્યો જૂના કપડાં તો ભાઈ બહુ મસ્તી કરી, જૂના કપડાનો ડાયલોગ આવી ગયો ને. ચાલો ફટાફટ હું થઈ જાઉં તૈયાર.
માછલો હે માછલો.
માછલો હે માછલો. તો ભાઈ છે ને મેં જૂના કપડાં પહેરી લીધા ને પેલા હતા ને એ જૂના જ હતા બરાબર. હાલો હાલો નાવાનું છે પડો.
હાલો હાલો હાલો.
ચાલો ભાઈ તમે ભાઈ મને ધક્કો મારી ગયો, મારે આવું નથી.
જૂના સ્ટોકમાં કાઢ્યા.
એના કરતા આ નવા લાગે.
એ એ જ્યાદા પર્સનલ હો ગયા.
अब ज्यादा पर्सनल हो रहा है,
એના કરતા લાલો લાગે.
अब पर्सनल हो रहा है ज्यादा।
એ તો પર્સનલ
એ જલપરા દાંત કાઢમાં તું। હાલો ભાઈ હાલો, નાવું છે અમારે।
ઓય, આ તો ડૂબી ગયું, આ ડૂબી ગયું બધું. એ પગ જ ના પગતા તો આનું કાકા તરતા નથી આવડતું અને પગ જ ના પગતા મારો. અરે લપ આલે ક્યાંક ની તરતા નથી આવડતું. ને પગતા પગ તો મારામાં ધ્યાન રાખજો. હું તરતા નથી આવડતું, મને નથી આવડતું. હાજુ તો તમારે આમાં ન હોય.
ઓલા પર પગાઈ દે હિંગે.
મિત્રો, એમ જગ્યાએ સ્વિમિંગ પુલમાં નાવા આવી અને પાણીની અંદર એક હાર કેટલા ફોલોઅર્સ પડે ને તમારે કોમેન્ટ કરવાની છે. હાલ ભાઈ, કેટલા ફોલોઅર્સ પડ્યા?
હવે કોમેન્ટ કરી નાખો કેટલા ફોલોઅર્સ પાણીમાં ગયા.
કેટલા ફોલોઅર્સ પડ્યા છે?
સમજે નાઇન પછી છે ને હું લાગી ગયો તો એડિટિંગમાં વીડિયો શૂટ કરતા ભૂલાઈ ગયું છે. તો અત્યારે છે ને મસ્ત ટાટા પરના બેઠા છે બહાર. આ ભાઈ અહીં કંઈક કરે છે, આ ભાઈ અહીં કંઈક કરે છે, બધા આટા મારે છે હવે રીતે. અમારું થોડુંક કામ છે એ કરી નાખું ફટાફટ. પછી અમારા મિત્રનો બર્થડે છે, તો આ દરેક બર્થડે સેલિબ્રેશન છે. બધું અચાનક થઈ ગયું, કાંઈ પ્લાન હતો નહીં. એ પાર્ટી તો આમ આટા મારે છે. જોવો ને અમારા છોકરા કેટલી મહેનત કરે બિચારા. ભાઈઓ પાસે આવ્યા છે બાયુને મૂકીને એડિટ કરવા, ખાલી એડિટ કરવા, કેમ કે ત્યાં બોલ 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 કરે એટલે મારી એકની રૂમ ખાલી છે.
એટલે વાંઢા કાંઈ તો ક્યાંક આવે, કામ આવે હો, જરૂર
કામ થઈ ગયું આપણે હો. ટાઈમ આવે.
ભૂખ નથી લાગી હવે?
ભાઈ કામમાં આવે.
નીંદર આવે, નીંદર. આ બધા છોકરા છે ને ભૂખા થઈ ગયા છે, તો છે ને પેલા જરીક પેટ પૂજા કરી લઈએ.
મારા કલેજા આઈને મારા કલેજા આઈ ગયા છે સાસણમાં. આમ દે કોક ને આમ ફેરે આમ કંઈક વ્યૂ આવે.
ના ભાઈ ભાઈ, ફાકા ફોજદાર છે બધું, કઈ નથી.
કઈ નથી, બધું ફાકા ફોજદારી, બધી મોહ માયા હે.
આ બધા સ્વિમિંગ પુલમાં આગળ પડી જાય એવા.
ફાકી એક સત્ય હે અને એ સત્યનો સાથ આપણે આપવાનો છે મિત્રો.
અને ભલે ભલે સાત રૂપિયા ફાકી જડતી ને.
એકસો આડત્રીસ બર્થડે હે, મોઢું જોઈ લે, વેલેન્ટાઇન ડે જેવું.
અને
To you, happy birthday to you, happy birthday dear S K, happy birthday to you.
Face reveal કરવાનું છે આપણે Sk ભાઈ ના મિસ નું, જેને તમે બધા ઓળખો છો મિસ ના નામથી, બરાબર?
મિસ Sk નું ફેસ રિવીલ થઈ
તો આજે એનું ફેસે જોઈ લેવું ને સાચું નામે પૂછી લેવું, સાચું નામ હું ફેસ ની યાર નામ પૂછીશ મારા કલેજા.
Face reveal નો સમય છે. કોનું? Sk ભાઈ ના મિસ નું જોઈ લેવી.
એવું વાંધો નહીં.
હા, નકર છૂટો કેક માથામાં મારીશ,
ટ્રાફિક જામ થઈ ગયું, વારો નહીં આવે.
હાલો હાલો, કેક ખવડાવી દઉં.
બરાબર? તો ચાલો, થ્રી ટુ વન.
હાલો ખોલી નાખો. હાલો હા લે, કઈ નહીં, કાલ કરશું.
શું લે મારા ભાઈ, વિડીયો ડિલીટ થઈ જાય બા, કેક બેક જાય બધું પાણીમાં.
હાલ કાલ કરશું. હાલો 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 હાલો, કાલ કરશું. હાલો આમ જાય કરું હે.
આવી જાય ને પાછું.
હાલો હાલો હાલો, કર નાખું નહીં.
હવે થ્રી ટુ વન નો બોલું ને?
હા વાંધો નહીં.
હે,
હા બોલ, હાલ ફરી. હાલો હાલો હાલો,
ચલો, થ્રી ટુ વન.
એન્ડ
વાહ વાહ વાહ, નામ કહી દે, જણાવો જણાવો.
જણાવો જલ્દી જલ્દી.
કહી દઉં પાકું કહી દે.
હમ હમ
યાર હું પૂછાવતો આવું ગામમાં રહેવા દો. તમે
ઓકે, હવે થોડુંક ઓછું થાય એટીટ્યુડ થોડું.
આમ જો, એ કહી દો ને, મને તો આવડે. હું કહી દઈ મારા ભાઈ, એમાં કઈ લેવું હે ભાઈ.
હા વાંધો નહીં. હાલો હાલો હાલો
હા
નામકરણ કરવાનું ફરતી.
હાલો, વન
હાલો, બોલી જાઓ. હા,
હમ
ટુ, જયા.
શું થઈ યાર?
જયા નામ હે.
ના હવે
હા
ખાવું તો પડે જેકભાઈ, એમ ના હાલો.
ગોલો ખાવા જાય છે ભાઈ. Face reveal કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે છે ને અમારે એક બીજા મિત્ર આવ્યા છે વિશુભાઈ, તો એ જાય છે એમ જો
Face reveal કરવા, Face reveal કરવા જાય.
એનો એ ભાઈ એને ક્યાં જવાની તો જો ભૈયા.
એટલે પાછળ કે ગાડી ખબર નહીં હોય.
તો ફાઇનલી દોસ્તો, જેકભાઈ અને મારી પહેલી મુલાકાત છે અને મળીને બહુ આનંદ થયો ભાઈ. મજાનો માણસ હે, માળવા જેવો માણસ હે, નથી કહેતા ખોટા વખાણ ન કરતો.
એવું એવું નથી, એવું કઈ નથી, પણ ઓલા વખતે આવ્યો જ્યારે મારે રાજકોટ જવાનું હતું પણ ટાઈમ નતો રહ્યો. આ ભાઈ ફોન આવ્યો હતો, ભેગું નતું આવો ઓફિસે એમ એવું નતું યાર, મોડું થતું ક્યાં ભેગું થાય એમ.
મેં કીધું તો મેં કીધું આવો, પણ મોટા માણસો રહ્યા ને.
આજ પડી ગઈ ને અમારે પાછું પૂગવાનું હતું એમાં. અને આજ પહેલી વાર અમારા બે ભાઈ મુલાકાત છે, પણ મજા આવી. અમારા બાજુ ક્યારે ભૂલા પડવું.
બસ ટૂંક સમયમાં તમારી બાજુ આવું હું.
વાહ ભાઈ,
મારું હારું એ બાજુ છે ને પાછું
કઈ બાજુ?
તળાજા,
તળાજા?
તળાજા ની
હવે મને નથી ખબર.
તળાજા આવું હું, બે ત્રણ ચાર દીમાં જ આવું ભાઈ.
અરે ત્યાં મારા બાજુમાં જ છે.
હે મળી પાકું મળી આપણે.
કઈ વાંધો નહીં. Face reveal કરી નાખ્યું, તમે બધા આવી જશે ગોળો ખાવા. બાકી બધા બેઠા છે. કઈ ગયા મારા ભાભી?
ગોય ગોય મોઢું દેખાડ જા. Face reveal કર્યું.
જો જો અહીંયા અહીંયા જરા અહીંયા જરા કંઈક લેવા ગયેલા છે. જો આવે જો આવે જો આવે. વાહ. ને બાકી અમારા બે જવાના અહીંયા છે. ભૂખો થઈ ગયો?
બોલા
એ એકલા નહીં ખૂટે, આ નહીં ખૂટે.
ધક્કો ન મારતા, ધક્કો ન મારતા, ઉભા રહો.
એમ ના કરે.
વાહ વાહ વાહ, ક્યાં ડાયરેક્ટ ફોન નીકળે છે. ડેરિંગ જો ડેરિંગ. એ માછલો ગયો, પાણી બધું બહાર આવ્યું. થોડું તો અત્યારે વાગી જશે રાતના એક ને અત્યાર થઈ. અત્યારે રૂમે આવ્યો છું હું. તો હવે હું ઘડીક હજી તો કામ કરી પછી હોઈ જાય. બાકી તો યાર મજા આવી બધાને મળી. અને આજ ભાઈએ ફેસ્ટિવલ કરી દીધો. હવે હું ક્યારે ફેસ્ટિવલ કરું, હું કંઈક પ્લાન કરું છું, હવે જોઈ ક્યારે કરવાનું નક્કી નથી હજી કંઈ. પણ કાંઈ નહીં, આજ બહુ બધી મજા આવી ગઈ. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા. બાય બાય.